નમસ્કાર, અમારે સદાયને માટે વંદનીય અમારા પેન્શનરો તેમજ નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો વિડીયો શરૂ કરતા પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો ફેમિલી મિત્રો, આજે અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજનો પાવન પર્વ છે. તો આ પાવન દિવસે આપના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ સતત વધતી રહે તેવી શુભેચ્છાઓ સાથે લક્ષ્મીજી માતાજી આપ પર અનંત કૃપા રાખે તેવી પણ દિલથી પ્રાર્થના. તો મિત્રો, અખાત્રીજનો પાવન તહેવાર છે, સાથે સાથે આજે એપ્રિલ મહિનાનો છેલ્લો દિવસ છે અને આવતીકાલ એટલે કે પહેલી મે તે દિવસ એટલે કે એપ્રિલ મહિનાનું પેન્શન તમારા ખાતામાં કેટલું જમા થશે અને પેન્શન જમા થવા માટેનો કાલનો દિવસ એટલે કે એપ્રિલ બે હજાર પચીસનું પેન્શન આવતીકાલે કેટલું જમા થશે તેની આપણે આ વિડીયોમાં સરળ ભાષામાં ખૂબ સરસ મજાની વાત કરવાના છીએ. એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફેમિલી મિત્રો, મહિનાની જે આખર તારીખ હોય તો તે દિવસે આપણે આવતીકાલે એટલે કે પહેલી તારીખે કેટલું પેન્શન જમા થશે દરેક મહિનાનું તેની આપણે વિડીયોના મહિનાના આખર તારીખમાં આપણે વિડીયો બનાવીને તમને માહિતગાર કરતા હોઈએ છીએ. એટલે દર મહિનાનું પેન્શન કેટલું જમા થશે તે જોવા માટે આપણી આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ ઓન કરી લેજો, એટલે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે અને તમે સરળ ભાષામાં માહિતી મેળવી શકો. તો મિત્રો, એપ્રિલ બે હજાર પચીસનું પેન્શન જમા કેટલું થશે તેની આજે આપણે વિડીયોમાં વાત કરશું મિત્રો. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ તો ગઈ તારીખ સોળ એપ્રિલ બે હજાર પચીસના રોજ ગુજરાતના નાણાં વિભાગના ઠરાવ મુજબ પેન્શનરોના મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહત અને હંગામી વધારો, ટેમ્પરરી ઇન્ક્રીઝ, એને શોર્ટ ફોર્મમાં ટીઆઈ તરીકે પણ ઓળખાય છે, તો તેમાં માત્ર બે ટકાનો વધારો કરવામાં આવ્યો હતો અને મોંઘવારી ભથ્થું છે તે ત્રેપન ટકાથી વધીને પંચાવન ટકા થઈ ગયું છે. તો એ આપણે આગળના વિડીયોમાં એટલે કે જ્યારે પણ વધારો થયો હતો ત્યારે વિડીયો બનાવીને તમને માહિતગાર કર્યા હતા. તો એ પ્રમાણેનો આજે આગામી તમારું પેન્શન જમા થવાનું છે તે કેટલું જમા થશે તે પંચાવન ટકા મુજબ જે જમા થશે અને બાકી કેટલી રકમ મળશે તે પણ આપણે વિડીયોમાં જોઈ લઈશું આજે. તો બધી જ માહિતી આજે વિગતવાર કરવાના છીએ, એટલે વિડીયો તમે અંત સુધી ખાસ જોઈ લેજો. તો વાત કરીએ તો એપ્રિલ બે હજાર પચીસના પેન્શન કેટલું જમા થશે તેની સૌપ્રથમ તો તમારું મૂળ પેન્શન જે હશે તો મૂળ પેન્શન તમે ક્યાંથી જાણી શકશો તે તમને આપણે અગાઉ માહિતી આપેલી હતી. તો તમારા તિજોરી અધિકારી અથવા તિજોરી કચેરી તેમજ પીપીઓ નંબરમાં તમારું બેઝિક પેન્શન હશે એ તમારું મૂળ પેન્શન હશે. તો ખાસ કરી તમારું બેઝિક પેન્શન કેટલું છે તે તમારે જાણવું જરૂરી રહેશે.
તો આ જે બેઝિક પેન્શન પ્લસ એમાં હાલમાં પંચાવન ટકા લેખે આપને મોંઘવારી ભથ્થું, મોંઘવારી રાહત ટેમ્પરરી ઇન્ક્રીઝ અને ટીઆઈ જે હંગામી વધારો છે તે મળી રહ્યો છે. તો મૂળ પેન્શન પ્લસ પંચાવન ટકા મોંઘવારી ભથ્થું પ્લસ જો તમે મેડિકલ એલાઉન્સ લેતા હોય તો હજાર રૂપિયા તેના એડ થશે. ખાસ કરીને મોટાભાગના પેન્શનરો હોય તે એક હજાર રૂપિયા મેડિકલ એલાઉન્સ તો લે છે. પ્લસ આ ત્રણેયનો સરવાળો કરીને જે તમારું પેન્શન આવે તેમાંથી તમારે જો કોમ્યુટેશનની રકમ બાદ થતી હોય તો એ રકમ તમારે બાદ કરવાની છે. તો આ ત્રણેયનો સરવાળો એટલે કે મૂળ પેન્શન પ્લસ પંચાવન ટકા મોંઘવારી ભથ્થું પ્લસ મેડિકલ એલાઉન્સ એનો સરવાળો થાય, તેમાંથી જે કોમ્યુટેશનની રકમની કપાત થતી હોય તો તે રકમ તેમાંથી માઇનસ કરવામાં આવશે. આ હશે તમારું એપ્રિલ બે હજાર પચીસનું મૂળ પેન્શન. તો ત્યારબાદ હવે ખાસ વાત કરીએ તો આજે આપણે મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો થયો હતો, તેની જાહેરાત આપણે સોળ એપ્રિલ બે હજાર પચીસના રોજ થઈ હતી. પણ આ જે વધારો હોય તે ભલે એપ્રિલમાં થાય, માર્ચમાં થાય, પણ તે લાગુ તો જાન્યુઆરી મહિનાથી જ થાય, એટલે કે બે હજાર પચીસના જાન્યુઆરી મહિનાથી જ લાગુ થશે. એટલે જે જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ આ ત્રણ મહિના જે બાકી છે તેનું એરિયર્સ પણ તમને મળવાપાત્ર થશે આ મહિનાના પેન્શનમાં. એટલે કે તમારે એપ્રિલ માસનું જે પેન્શન જમા થશે તેમાં ત્રણ માસનું જે મોંઘવારી ભથ્થાનો તફાવત છે તે બે ટકા લેખે ત્રણ માસનો, એટલે કે છ ટકા લેખે તમારે તે પણ પ્લસ થશે. એટલે ખાસ વાત કરીએ તો મૂળ પેન્શન પ્લસ પંચાવન ટકા મોંઘવારી ભથ્થું પ્લસ મેડિકલ એલાઉન્સ લેતા હોય તો આ બધાના સરવાળામાંથી કોમ્યુટેશનની રકમ છે તે બાદ કરવાની થશે. પ્લસ તમારે જે ત્રણ મહિનાનું જે ડીએ એરિયર્સ છે, જે બાકી લેણું છે સરકાર પાસે એપ્રિલ બે હજાર પચીસના પેન્શન માટે જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ આ ત્રણ મહિનાનું જે બાકી લેણું છે તે પણ તમને એપ્રિલ બે હજાર પચીસના માસના પેન્શનમાં જોવા મળશે ફેમિલી મિત્રો. તો આપણે એક બીજી રીતે પણ સમજીએ તો ગયા માસનું એટલે કે માર્ચ બે હજાર પચીસનું પેન્શન જે આપણે ગઈ બીજી એપ્રિલના રોજ જમા થયું હતું, તે જે તમારું મૂળ પેન્શન એટલે કે તમારું જ્યારે પેન્શન તમારા ખાતામાં જમા થયું હોય તેમાં તમે આઠ ટકા લેખે તમારા મૂળ પેન્શનના આઠ ટકા લેખે જે મોંઘવારી ભથ્થું છે તે ઉમેરી દો. એટલે કે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલ એટલે કે આ મહિનાનું પેન્શન પણ, એટલે ટોટલ બે ટકાના વધારા લેખે આઠ આઠ ટકાનો ટોટલ વધારો થાય તો તે તમે માર્ચ મહિનાના પેન્શન તમને જે મળેલું હોય તેમાં તમે પ્લસ કરી નાખો તો પણ તમને એપ્રિલ બે હજાર પચીસનું પેન્શન જમા કેટલું થશે તે પણ માહિતી મળી જશે. એટલે આ એક બીજી રીતે આપણે જોયું કે ગયા માસનું પેન્શન પ્લસ એ જે તમારે પેન્શન જમા થયું હોય તેમાં આઠ ટકાનો મૂળ પેન્શનના આઠ ટકા ઉમેરી દો તો તમારું એપ્રિલ બે હજાર પચીસનું પેન્શન મળી જશે.
તો એક ઉદાહરણ દ્વારા સરળ રીતે સમજીએ તો કે તમારું મૂળ પેન્શન છે તે નવ હજાર રૂપિયા હોય તો હાલમાં લઘુત્તમ પેન્શન છે તે નવ હજાર રૂપિયા છે. તો ઉદાહરણ આપણે લઈએ તો નવ હજાર રૂપિયા તમારું મૂળ પેન્શન હોય તો મૂળ પેન્શન નવ હજાર પ્લસ જે ત્રેપન ટકા લેખે મોંઘવારી ભથ્થું અત્યાર સુધી જે મળતું હતું તે ચાર હજાર સાતસો ને સિત્તેર રૂપિયા પ્લસ જો તમે મેડિકલ એલાઉન્સ લેતા હોય તો હજાર રૂપિયા તેના, તો તેનો ત્રણેયનો સરવાળો ચૌદ હજાર સાતસો ને સિત્તેર રૂપિયા થાય. તો જે આ પંચાવન ટકા લેખે મોંઘવારી ભથ્થું અત્યારે આપણે જે અમલમાં આવ્યું છે તે જાન્યુઆરી બે હજાર પચીસથી, એટલે કે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલ, આ જે ચાર મહિનાનું છે તે બબ્બે ટકા લેખે ટોટલ આઠ, જે આઠ માસનું જે પેન્શન તમારું છે આઠ ટકા લેખે તો તે થશે સાતસો ને વીસ રૂપિયા, તો તેમાં તે પ્લસ કરવાના રહેશે. આમ ટોટલ પંદર હજાર ચારસો ને નેવું તમારું એપ્રિલ માસનું પેન્શન હશે. જો તમારું મૂળ પેન્શન નવ હજાર રૂપિયા હોય તો આ પ્રમાણે ગણતરી તમારે કરવાની રહેશે, નહીં તો તમારે તમારું જે મૂળ પેન્શન હોય તે પ્રમાણે ગણતરી તમારે કરવાની રહેશે મિત્રો. તો ત્યારબાદ બીજી પણ એક વાત કરીએ તો આવતીકાલ એટલે કે પહેલી મે બે હજાર પચીસ થી તમારે જે વાર્ષિક હયાતીની ખરાઈ કરાવવાની હોય છે તેનો સમયગાળો એટલે આવતીકાલથી શરૂ થવાનો છે. એટલે આ માટેના ત્રણ મહિના હોય છે, મે, જૂન અને જુલાઈ. આ ત્રણ મહિના દરમિયાન તમારે ગમે ત્યારે તમારી જે હયાતીની ખરાઈ છે તે કરાવવાની રહેશે. તો આ બાબતે કોઈ પણ બીજી અન્ય માહિતી આપણી સામે આવે તો તમને સરળ ભાષામાં વીડિયો બનાવીને પ્રોવાઈડ કરીશું. તો ફેમિલી મિત્રો, આ હતી માહિતી આપણા એપ્રિલ બે હજાર પચીસના માસના પેન્શન વિશેની. તો માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ અવનવા વીડિયો તમારા માટે માહિતીપ્રદ વીડિયો જોવા માટે આપણી આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરી એક વાર મળશું એક નવા વીડિયો સાથે, એક નવી માહિતીના વીડિયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.